નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ભારત સરકારે પીએમ કિસાનના આગામી હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરી હોવાથી ખેડૂતોને વહેલી તકે આઈડી મેળવી લેવા અપીલ. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ રાજ્યમાં ખેડૂતોને આધાર કાર્ડની જેમ ફાર્મર આઈડી આપવાની નોંધણી હાલ ચાલી રહી છે. મહીસાગર જિલ્લામાં ફાર્મર આઈડી ખેડૂત નોંધણી ઝડપથી થાય તે માટે ઝુંબેશના સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લામાં હાલ ખેડૂતો નોંધણી 62% કામગીરી પૂર્ણ થઈ છે. 1.25 લાખથી વધુ ખેડૂતોએ ફાર્મર આઈડી મેળવ્યું છે. ત્યારે ગ્રામ્ય કક્ષાએ આ કામગીરીની સમીક્ષા કરવા જિલ્લા ખેતીવાડી અધિકારી જે.આર. પટેલે આજે ડોકેલાવ અને લાડવેલ રાજગઢ ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હતી. જિલ્લા ખેતીવાડી અધિકારીની ટીમની મુલાકાતમાં નોંધણી દરમિયાન આવતી ટેકનિકલ સમસ્યાઓનું નિવારણ થાય તેમજ ઝડપથી ખેડૂત નોંધણી કામગીરી પૂર્ણ થાય તે માટે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું. તેમની આ મુલાકાત દરમિયાન મદદનીશ ખેતી નિયામક, વિસ્તરણ અધિકારી, ગ્રામ સેવક, વીસી અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોને આ રજીસ્ટ્રેશનથી તમામ ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો બનશે, સરળતાથી મળશે તેમજ ફાર્મર આઈડી થનાર વિવિધ ફાયદાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. ભારત સરકારે પીએમ કિસાનના આગામી હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરી હોવાથી ખેડૂતોને વહેલી તકે આઈડી મેળવી લેવા અપીલ કરવામાં આવી હતી. વધુ માહિતી માટે તાલુકાના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જે તે ગામના તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક અને વીસીનો સંપર્ક કરવાનો રહેશે તેમ જણાવવામાં આવ્યું છે.
મારું નામ પટેલ મનુભાઈ અંબઈદાસ, ગામ ડોકેલાવ. હું પંચાયત ઓફિસની અંદર આજે હાજર રહી મેં મારું ખેડૂત નોંધણી ચાલુ નોંધાવેલી છે. હવે સરકારના અભિગમ મુજબ દરેક ખેડૂત પોતાની ખેડૂત નોંધણી registration કરાવી દે એવી મારી અપીલ છે. સરકારની વિવિધ યોજનાની અંદર જેવું કે મારી ખાતરો છે, બિયારણ છે, ટેકાના ભાવના અનાજની ખરીદી છે અને દરેક લાભ લેવા માટે દરેક ખેડૂતે પોતાની નોંધણી કરાવવી જરૂર છે અને હું દરેક ખેડૂતને આ નોંધણી કરાવવા માટેની અપીલ કરીશ. અને આજની તારીખની અંદર ડોકેલા ગ્રુપ પંચાયતની અંદર આ મેં મારી નોંધણી કરાવી છે અને આ મિટિંગની અંદર દરેક ખેડૂતોને પણ બી હું નોંધણી નોંધાવવા માટેનો આગ્રહ કરું છું અને સરકારની ભવિષ્યની જે કંઈ યોજનાઓ છે એનો કાયમીપણે દરેક ખેડૂતને લાભ મળે અને સરકારની યોજના સફળ થાય એ સાથે આ દરેકને અપીલ કરવા માટે હું મારી વિનંતી કરું છું.
ફાર્મર રજિસ્ટ્રી એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો ખૂબ અગત્યનો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતો, એટલે કે રાજ્યના તમામ ખેડૂતોની નોંધણી કરવાની થાય છે. મહીસાગર જિલ્લાની વાત કરીએ તો અત્યાર સુધીમાં 1,23,000 ખેડૂતોનું ખેડૂત નોંધણી થઈ ગઈ છે.
જે ખેડૂતો પીએમ કિસાનના લાભાર્થીઓ છે કે જેમને દર વર્ષે 6000ની સહાય આપવામાં આવે છે, હવે આગામી જે હપ્તો છે 2000નો, એમાં ફરજિયાત જેને ખેડૂત નોંધણી કરાયેલી હોય તેવા ખેડૂતોને જ આ લાભ મળી શકશે. એટલે તમામ ખેડૂત મિત્રોને અપીલ કરું છું કે આપે જો ખેડૂત નોંધણી ના કરાવી હોય તો તાત્કાલિક આપ પંચાયત ખાતે જઈને ખેડૂત નોંધણી કરાવી શકો છો. ખેડૂત નોંધણી તમે જાતે પણ કરી શકો છો. સેલ્ફ રજિસ્ટ્રેશનની જે પદ્ધતિ છે એમાં મોબાઈલ ઉપર એપ્લિકેશન ડાઉનલોડ કરીને આપ જાતે પણ પોતાનું ખેડૂત નોંધણી કરી શકો છો. ખૂબ જ સરળ પ્રક્રિયા છે અને આ ખેડૂત નોંધણીથી ભવિષ્યમાં સરકારની તમામ યોજનાઓ જે ખેતીલક્ષી છે એના સાથે સાંકળી લેવામાં આવનાર છે. એટલે આ યોજનાઓનો લાભ લેવા માટે પણ ખેડૂત નોંધણી થવી ખૂબ જ જરૂરી છે. અત્યારે અમે ડોકેલાવ પંચાયત ખાતે આવેલા છે. અહીંયા ખેડૂતો સાથે પણ ચર્ચા કરી અને ઘણા એવા ખેડૂતો અહીંયા આગળ આજે ખેડૂત નોંધણી માટે આવેલા છે. તો મહીસાગર જિલ્લાના તમામ ખેડૂતોને ફરીથી વિનંતી કરું છું કે જે કોઈ ખેડૂતોનું નોંધણી બાકી છે, એટલે કે ફાર્મર રજિસ્ટ્રી બાકી છે, તો આપ તાત્કાલિક ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરવા વિનંતી છે. અને આ બાબતે તમે તમારા ગ્રામ સેવક છે, તલાટી કમ મંત્રી છે અને ગ્રામ્ય પંચાયત કક્ષાએ જે વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર છે એમનો તમે સંપર્ક કરી શકો છો.